અંજારની ખુશીએ બનાવેલા ચિત્રો જોઈ તમે અવાચક થઈ જશો... ખુશીબેન દયારામભાઈ લુહાર ધોરણ દસમાં ઘર બેઠા અભ્યાસ કરે છે. પોતાની યુટ્યુબ ચેનલના માધ્યમથી લોકોને મોટિવેશન આપી રહ્યા છે. ખુશીને આર્ટિસ્ટ બનવાનું સપનું છે, પરંતુ પરિસ્થિતિ નબળી હોવાથી લોકોના સાથ સહકારની અપીલ કરી રહી છે. અંજારની ખુશી જેના પિતાનું થોડા મહિના પહેલા દુઃખદ અવસાન થઈ ગયું. ઘરમાં ત્રણ બહેનો એક ભાઈની જવાબદારી માતા અને ખુશી પર આવી ગઈ છે. ખુશીને નાનપણથી ડ્રોઈંગનું શોખ છે. મારી મોટી બહેનનું નામ નિકિતા છે અને તેની નાની બહેનનું નામ ઉર્વશી છે. તેના નાના ભાઈનું નામ વંશ છે. ખુશી લોકોને અપીલ કરી રહી છે કે તેને આર્ટિસ્ટ બનવાનો શોખ છે, પરંતુ તેમને લોકોના સહયોગની ખૂબ જ જરૂર છે.
મારું નામ ખુશીબેન દયારામભાઈ લુહાર છે. હું અત્યારે અભી હાલ ધોરણ દસની ઘર બેઠે એક્ઝામ આપી રહી છું. આર્ટ મારો પહેલાંથી જ બચપનથી, નાનપણથી મારો એકદમ ખૂબ જ મોટો સપનું છે. મારું મોટું આર્ટિસ્ટ બનવાનું સપનું છે. મારા પપ્પાની દુઃખદ અવસાન થતાં ઘરની પરિસ્થિતિ બહુ નબળી છે. અત્યારે અભી હાલ મારા મમ્મી પપ્પા, મતલબ કે મમ્મી ઉપર જવાબદારી આવી છે. અમે ત્રણ બહેનો છીએ અને એક ભાઈ છીએ. અમે બસો ઉપર ડ્રોઈંગ બનાવેલી છે. મારે એક મોટું આર્ટિસ્ટ બનવું છે.
હમ અને અત્યારે તમે હાલ શું કરી રહ્યા છો?
હું અભી હાલ ધોરણ ધોરણ દસની એક્ઝામ આપી રહી છું અને ભેગે યુટ્યુબ ચેનલ પણ છે મારી ખુશી લુહાર નામથી. એ બધી જાણકારી તમને જોતી હોય તો એ મારે સર્ચ કરીને ખુશી લુહાર એમાં છે. ડ્રોઈંગોના મેં વીડિયો બનાવ્યા છે. એમાં હું એને અલગ અલગ ટિપ્સો આપી રહી છું, શીખવાડી રહી છું. એવા મેં વીડિયો બનાવ્યા છે. અભી હાલ મારા ઘરની પરિસ્થિતિ બહુ નબળી છે. મારા પપ્પાને એક્સપાયર થતાં ત્રણ મહિના થયા છે. મારા મમ્મી ઉપર બધી જ જવાબદારીઓ આવી છે. મારા બે બે બહેનો અને એક ભાઈને મારે સાચવવાના છે. મારે દીકરો દીકરી થઈને એક દીકરો થઈને બતાવવાનું છે, પણ એના માટે તમારો બધાનો સાથ અને સપોર્ટ મને જોશે. તેના માટે મને સપોર્ટ કરો.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.
સરકારશ્રીનો આભાર અંજારમાં વિકાસ કાર્યો કરવા માટે. ખેંગારસર તળાવ ડેવલપમેન્ટ એસજેએમ એમએસવીવાયની ગ્રાન્ટમાંથી અંજારના વિવિધ રસ્તાઓ, વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇનના કામો માટેના ખાતમુહૂર્ત માટેના સરકારના વિકાસ કાર્યો થઈ રહ્યા છે તે બદલ સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન કંપની, રીવોક કન્સ્ટ્રક્શન, પૂર્વ કચ્છ.